નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અનુલક્ષી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે પ્રોટોકોલ તાલીમ યોજવામાં આવી હતી. 21 જૂન 2024ના રોજ વિશ્વભરમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે નાગરિકો સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે હેતુથી ગુજરાત સરકારશ્રીના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે મંગળવારની સાંજે યોગ પ્રોટોકોલ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરજનો, યોગ સાધકો ઉપરાંત પોલીસ તેમજ હોમગાર્ડ્સ અને જીઆરડી યુનિટના જવાનો ઉત્સાહભેર જોડાયા હતા. નર્મદાજીના સાનિધ્યમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ગૌરીબેન ભટ્ટ અને સક્રિય ટ્રેનરો દ્વારા પ્રોટોકોલ તાલીમ આપવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હું મારા મનને નીચે દાઢી જમીનને ટચ કરવાની છે. સસલા જેવું પોઝ બનાવવાનું છે આપણે. સસલું જેવું બેસે એવું. પાછા વચ્ચે આવી જઈશું. ફરી પીઠ પર હવે અવારનવાર સીધા ઊંધા સુઈ જઈશું. રિલેક્સ, રિલેક્સ. ફરીથી એક રાઉન્ડ કરીશું. રિલેક્સ. થોડી વાર રોકાઈશું. ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી પ્રાણાયામના રિલેક્સ. કરો યોગ. કરો યોગ.
આજ રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગાનું આયોજન કરવામાં મલ્હારરાવ ઘાટ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ચાણોદ પોલીસ સ્ટેશન જીઆઈડી યુનિટના તમામ ભાઈઓ બહેનો હાજર રહી યોગને અનુલક્ષીને તાલીમ લીધી હતી. યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલમાં જે તાલીમ આપવામાં આવે છે તેના દ્વારા તમામ જીઆઈડીએ આ તાલીમ લીધી અને એનો ખૂબ સારો અમને પ્રતિભાવ મળ્યો કે માનસિક રીતે, શારીરિક રીતે તંદુરસ્તી મેળવવા માટે યોગ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઉપયોગી છે. તે આપણે યોગ નિયમિત રીતે કરીએ તો આપણે ઘણા ફાયદા આપણને શારીરિક અને માનસિક રીતે થઈ શકે છે. તે આજે અમને એ યોગ દ્વારા અમને અનુભૂતિ થઈ. ચાણોદના યોગ ટીચરો દ્વારા જે યોગ અમને શીખવવામાં આવ્યો તેનાથી અમને ખૂબ સારું અનુભૂતિ થઈ.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.